રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા નગરપાલિકા કચેરી ખાતે વકીલના પ્રશ્નોને લઈને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તાલુકા કચેરી ખાતે ચાલતી કામગીરીઓમાં યોગ્ય અને સમયસર નિકાલ ન થતો હોવાની રજૂઆત કરવામાં આવી, તો નગરપાલિકા કચેરી દ્વારા વકીલોના અપમાન ન થાય તેમજ વકીલો સાથે દુર્વ્યવહાર ન કરવામાં આવે તેવી પણ રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈ વકીલ મંડળના પ્રમુખે નગરપાલિકાના ચીફ ઓફિસરને લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે નગરપાલિકામાં આવતા અરજદારોના પણ સમયસર કામ ન થતા હોવાની બાબતને લઈને રજૂઆત કરી સમયસર કાર્ય કરવાની માંગ કરવામાં આવી નથી.
હું ઉપલેટા બાર એસોસિએશનનો પ્રમુખ જિજ્ઞેશ ડી ચંદ્રવાડિયા. આજ રોજ અમે ઉપલેટા નગરપાલિકામાં અમારા વકીલોને જે પ્રશ્ન ઉપસ્થિત થતા હતા જન્મ મરણ નોંધણી શાખામાં તથા લગ્ન નોંધણી શાખામાં, તેના અનુસંધાને અમારા બારમાં અમારા એડવોકેટોની રજૂઆતના અનુસંધાને અમે આજ રોજ ચીફ ઓફિસર સાહેબને મળવા આવેલા હતા. અમારી જે રજૂઆત હતી અમે લેખિતમાં રજૂઆત કરેલ છે અને લેખિત રજૂઆત વકીલોની જે રજૂઆત છે એ સામાન્ય પ્રજાની પણ રજૂઆત છે, જેથી અમારી અરજી જે છે, અમારી રજૂઆત છે એનો તત્કાલ નિકાલ કરવામાં આવે. જો નિકાલ કરવામાં નહીં આવે અને અમારા પ્રશ્ન જે છે એનું સોલ્યુશન કરવામાં નહીં આવે તો આગળ જતાં અમે ઉચ્ચ અધિકારીઓને પણ મુલાકાત લેશું અને બનશે ગાંધી ચિંધ્યા માર્ગે પણ જવાની જરૂર પડશે તો પણ જશું અને છતાં પણ નિકાલ નહીં થાય તો કોર્ટમાં પણ જશું.
સરફરાઝ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.